સુરત એરપોર્ટ પર વર્ષોથી રિક્ષા ચાલકો દ્વારા સ્ટેન્ડ આપવાની માંગણી કરાઈ રહી હોય, જો કે આજ દિન સુધી માંગણી ન સ્વીકારાતા વિરોધ કરાયો હતો. સુરત એરપોર્ટ ખાતે રીક્ષા ચાલકોએ વિરોધ કર્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી રિક્ષા ચાલક એરપોર્ટ પર રિક્ષા સ્ટેન્ડની માંગણી કરી રહ્યા છે અને રિક્ષા ચાલકોની મંજૂરી માંગણી સંતોષાય નથી, જેથી રિક્ષા ચાલકોએ એરપોર્ટ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. શ્રી સાંઈ રિક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા કરાયેલી અરજીનો કોઈ નિવેડો આવ્યો નથી, જેથી નિરાકરણ લાવવા માંગ કરાઈ છે. Bureau report, Hind T V news, Surat.
Mehul Bharatbhai Chiniwala છે. હું સુરત એરપોર્ટ પર સેક્રેટરી છું ઓટો રિક્ષાના. અમે અહીંયાથી વર્ષોથી ધંધો કરીએ છીએ. આજે વર્ષો થઈ ગયા, આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે. સાહેબ, એમાં અમારે એવું કહેવું છે કે અમારી ભૂલ શું છે? અમને કાયરા કેમ છે બહાર? અમને કે અમારી ભૂલ બતાવો. અમે કોઈને કે પર્સ નથી ચોરી કર્યા, નથી કોઈના બેગ ચોરી કર્યા, નથી કોઈને ગાળાંગોળ કરી, કઈ કસ્ટમરને કંઈ બોલ્યા નથી. અમને કસ્ટમરને સેવા કરીએ છીએ કે ભાઈ કસ્ટમર આવે છે, દિલ્હીથી આવે, બેંગ્લોરથી આવે, હૈદરાબાદથી, ક્યાંથી બી આવે. હવે કસ્ટમરને ટેક્સીમાં નહીં જવું હોય, ટેક્સીવાળા આઠસો હજાર રૂપિયા ભાડું માંગે, પ્રાઇવેટ ટેક્સીવાળા. ઓલા ઉબેરવાળા કહે કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે, બરાબર. કસ્ટમર કહે કે ભાઈ આમાં જે બિલ છે તે જ પૈસા આપશું, એનાથી વધારે પૈસા આપશો નહીં. એ કસ્ટમરે તકરાર કરે, લોકો કસ્ટમર ચાલ્યો જાય, કસ્ટમર રિક્ષામાં આવે, રિક્ષામાં અમે લઈને ગઈએ, એને મૂકીને આવીએ. એ કઈ વસ્તુ ભૂલી ગયો, તમે એને વસ્તુ બી પાછી રિટર્ન કરી દઈએ, કાં તો એ માણસ નહીં મળે તો પાછા અમે એરપોર્ટ ઓથોરિટીમાં જઈને પૈસા જમા, જે વસ્તુ મળી હોય તે જમા કરાવી દઈએ છે. અને બીજી સાહેબ કે અમે હમણાં જો રિક્ષા લઈને અંદર ગઈએ ને તો અમને પોલીસવાળા મા બેન સિવાય ગાર આપવા સિવાય અમને રહેતા છે નથી. ગમે તેવી ગાર આપે છે, એ તારી માને તારી બેન, આવું કે હમણાં પ્રેસના સામે અમે બોલી નથી શકતા, પણ અમને ખબર છે કે પોલીસવાળા અમને શું બોલે છે. અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી, નથી એરપોર્ટના બી વિરુદ્ધ. અમે તો ખાલી એટલું જ કહીએ છીએ, અમે એક આમ આદમી છીએ, અમને ખાલી તમે રિક્ષાનું પાર્કિંગ આપો, કે તમારે જો પાર્કિંગ આપશો તો અમારું કોઈ ન્યુસન્સ છે નથી, અમે કોઈને કંઈ બોલતા નથી, અમને અમારું પાર્કિંગ આપો, તમે અમારી હિસાબથી ધંધો કરીએ. અમે સવારથી લઈને છ વાગ્યાથી લઈને રાતના ત્રણ વાગ્યા સુધી એરપોર્ટ પર હોઈએ છીએ. અમારા કસ્ટમર લોકો બી અમને કહે છે કે મેહુલભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી, કે નિલેશભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી, નિક્કીભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી. હવે કસ્ટમર લોકોને અમે શું કહીએ કે ભાઈ અમને રિક્ષા બહાર કાઢી નાખી છે. હવે અમે આટલા બધા પૈસા વાળા છે નથી કે રિક્ષા વેચીને નવી ગાડી લઈ આવીએ. અમને એમ કહે કે તમે ગાડી લઈ લો. હવે ગાડી લેવા માટે બી સાહેબ દસ પંદર લાખ રૂપિયા હોવું જોઈએ ત્યારે અમે જેને ગાડી લઈએ. હવે રિક્ષા અમને કઈ રીતના, રિક્ષાને અમે કાગળથી લઈને બધું જ અમારું ઓકે હોય. અમે આઉટ સિટી બી આ તો કઈ નહીં, લોકડાઉન હતું પૂરું લોકડાઉન, ત્યારે બી બહાર વાપી, દમણ, સેલવાસ અમે રિક્ષામાં પેસેન્જરને મૂકવા ગયા છે. કર્ફ્યુ લાગેલું અમે તે નહીં જોતા, કોરોના થાય તે નહીં જોયું, અમે બધો ધંધો કરીને ચૂક્યા છે. સાહેબ, અમને છે ને તમારા સાથે એક વિનંતી છે હાથ જોડીને કે અમને અમારું પાર્કિંગ આપો, અમને અમારો ધંધો કરો. ભારત માતા કી, ભારત માતા કી.